નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ગણેશ સંગઠનની મીટિંગ હતી. જી હા, નવસારીની અંદર આગામી જે ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે, 27મી ઓગસ્ટે ગણપતિ બાપ્પા આ વખતે બિરાજમાન થવાના છે, જેને લઈને 1/3 જ જાહેરનામું બહાર પડી ગયું હતું અને 1/3ના જાહેરનામા મુજબ કે જેની અંદર માનનીય સુપ્રીમ કોર્ટ અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના જે હોમ મિનિસ્ટર ખરા એમના તરફથી પણ જાહેરનામું બહાર પાડવામાં આવે છે, જીઆર બહાર પાડવામાં આવ્યા છે કે 9 ફૂટથી મોટી મૂર્તિ ચાલશે નહીં, જેની અંદર સિંહાસન પણ આવી ગયું, મુગટ પણ આવી ગયું, આયુધ પણ આવી ગયા, તમામ વસ્તુ આવી ગઈ. અને જેના સંદર્ભે લઈ અને આપ જુઓ તો 9 ફૂટની મૂર્તિને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હતી એના માટે કરી અને આજે સમસ્ત નવસારી મોઢ ઘાંચી સાંસ્કૃતિક ભવન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં ગણેશ સંગઠનના આયોજકો તેમજ ગણપતિ સંગઠન જે નવસારીનું ખરું એના જે હોદ્દેદારો તેમજ પ્રાંત અને ડીવાયએસપી રાય સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ જોશો તો સૌ કોઈ જે ખરા એમને સ્પષ્ટપણે જીઆરની સાથે, જાહેરનામાની સાથે, સુપ્રીમ કોર્ટના જે આદેશ છે તેની સાથે સમજૂતી આપી દેવામાં આવી અને જેના સંદર્ભે લઈ અને ગણગણાટ ચાલી રહ્યો છે, કારણ કે 9 ફૂટ તો નહીં ચાલે, સૌ કોઈ લાગણી દુભાઈ રહી છે. અત્યારે ભરતભાઈ છે, ભરતભાઈની સાથે વાતો કરીશું. ભરતભાઈ, આપણને ખબર જ હતી પહેલેથી કે ભાઈ 9 ફૂટનો જીઆર છે જ, પણ ગણેશ સંગઠનના જેટલા પણ હોદ્દેદારો હતા, જેટલા પણ મંડળો જે નોંધાયેલા મંડળો છે, એ તમામની લાગણી જે ખરી અત્યારે દુભાઈ છે અને કંઈક ને કંઈક ગણાટ ચાલી રહ્યો છે. શું જણાવશો આપ?
વર્ષો વર્ષથી આ 9 ફૂટની હાઇટનું જાહેરનામું બહાર પડે છે, પણ દર વખતે ઓગસ્ટ મહિનામાં બહાર આવતું અને એના કારણે મૂર્તિઓના ઓર્ડર પહેલેથી આપી દીધેલા હોય, એટલે પ્રશાસનને આપણે એક વિનંતી કરીએ સંગઠન તરફથી કે ભાઈ થોડીક રહેમ નજર રાખજો અને થોડીક છૂટછાટ રાખજો. પણ હવે હાલ ગયા વર્ષથી જ એમણે જાહેરનામું ઓક્ટોબર મહિનામાં પહેલાં આપેલું હતું, માર્ચમાં એ રિપીટ કર્યું, હવે આ મે મહિનાના એન્ડમાં પાછું રિપીટ કરવાના છે. સાહેબને અમે એક વિનંતી કરી છે કે સાહેબ, જે તે કંઈ હાઇટ બાબતનો મુદ્દો છે એ સિવાય તો બીજા કોઈ પ્રશ્ન નવસારી ખાતે રહેતા નથી, પણ થોડીક રહેમ નજર રહી અને સારી રીતે ગણેશ ઉત્સવ ઉજવીએ એવું રાખજો, એવી એટલી અપીલ કરી છે.
અપીલનો જવાબ શું આવ્યો?
જાહેરનામું છે, ગુજરાત સરકારનું છે, પ્રશાસન તરફથી હવે જે કંઈક આવે એ તો આપણે અમલ તો કરવો જ પડે. કાયદાનો અમલ તો આપણે નવસારીમાં રહેતા હોય એટલે નવસારીમાં જે કંઈક નિયમો કાયદા લાગતો હોય એનું પાલન તો આપણે કરવાની ફરજ જ છે. એમાં વધારે વિશેષ તો આપણાથી કંઈ બીજી અપેક્ષા રખાતી નથી.
તો સાથે જ મીટિંગ દરમિયાન પણ જેમણે પોતાનો અવાજ બુલંદ કર્યો અને આ હાલ પણ સૌની સાથે ચર્ચામાં જોડાયા છે, તો ત્યારે ધર્મેશભાઈની સાથે વાતો કરીશું. ધર્મેશભાઈ, તમે પણ એક સરસ મજાનો મુદ્દો ઉઠાવ્યો હતો, આપ શું જણાવો છો?
આ 9 ફૂટનું જે ઊંચાઈની વાત આવી, ગુજરાત સરકાર તરફથી આવી રહ્યા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. હવે ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, બારડોલી છે, આ ઘણી બધા સ્થળો પર આની કોઈ જાતની કોઈ ચર્ચા પણ નથી શુદ્ધ. તો આ નવસારીની અંદર જ આની અમલવારી કેમ? ને અમલવારી કરાવી હોય તો એક સાથે આખા દેશની અંદર થવી જોઈએ. જે રીતે બધા જ અધિનિયમો, માનો કે મુંબઈ અધિનિયમ લાગતો હોય અને મુંબઈની અંદર જ 25 25 50 50 ફૂટની મૂર્તિઓ જ્યારે ગણપતિ દાદાની આબેહૂબ બનતી હોય, તો હું માનું છું કે આ જે નિયંત્રણ લાવવાની કોશિશ કરી રહ્યા છે નવસારીના માટે, તો એ વ્યાજબી નથી. નિયંત્રણ આખા દેશની અંદર હોવું જોઈએ, નહીં કે ખાલી નવસારી પૂરતું. એટલે મને એવું લાગે કે જ્યારે આ આસ્થાનો વિષય છે, ગણપતિ બાપાની વાત છે, તો રંગે ચંગે ઉજવાતો જે આ તહેવાર છે એ ખૂબ જ રંગે ચંગે ઉજવાય અને આની અંદર મધ્યસ્થી થઈને આ તંત્ર સાથે રહી ને આ આયોજકોને આ તહેવાર ઉજવવામાં મદદરૂપ થાય એ મારી અભ્યર્થના છે.
તો તમે જોયું એ મુજબ અમને એમની વાત પણ સાચી છે કે માત્ર નવસારીમાં જ શા માટે આ નિયમ ખાલી નવસારીમાં જ છે, બીજી કોઈ જગ્યાએ ચર્ચા નથી થતી, તો માત્ર નવસારીમાં જ શા માટે થાય છે? તમે જોશો તો આ બધા આયોજકો છે, કોઈક ને કોઈક મંડળના હોદ્દેદારો છે, પ્રમુખ છે, મંત્રી છે, આ સૌ કોઈ ભેગા થયા છે અહીંયા અને મીટિંગ બાદ પણ એમની ચર્ચા જે ખરી એ ચર્ચા ચાલુ જ છે. તો ત્યારે આપણે એમની સાથે વાતો કરીશું અને જાણીશું. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ ગોપાલભાઈ ભરવાડ.
ગોપાલભાઈ, મીટિંગ પત્યા બાદ આપનો પહેલો અભિપ્રાય, આપનો મત શું છે?
બધા ગણેશ સંગઠનની એક જ માંગણી છે હાઈટના લીધે. હવે જોઈએ હવે શું થાય અગાડી, અમે મિટિંગ કરીએ છીએ, હવે જોઈએ અગાડી શું થાય એનું નક્કી કરીએ, અમે ડિસિઝન લઈએ અમે.
આ જે અત્યારે 9 ફૂટનો જાહેરનામું જે છે, જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બનાવવામાં આવી, ત્યારબાદ જે આપણા ગુજરાતના હોમ મિનિસ્ટ્રી તરફથી જે જીઆર બહાર પડ્યો છે એની જે ગાઈડલાઈન બતાવવામાં આવી, એ કેટલી યોગ્ય?
હવે જોઈએ, હવે સરકારે તો કીધું છે, હવે અમે અમારો નિર્ણય શું છે હવે અમે જણાવશું, બરાબર ને? ગણેશ સંગઠન તો અમારે બધે સાથે જ છે.
અમને એવું લાગે છે કે ગુજરાત સરકારનો જે બી કોઈ નિયમ આવ્યો છે કે હોમ મિનિસ્ટરે બી પાડ્યો છે, પોતાના સુરત શહેરની અંદર જ પહેલા એકવાર ચેક કરો ને કે કેટલી મોટી મોટી મૂર્તિઓ બને છે. પીઓપીની જ મોટી મૂર્તિ વલસાડ, નવસારી, સુરત, અને જ્યારે બી કંઈ ગણેશ મંડળની વાત આવે ત્યારે ખાલી ને ખાલી નવસારીને જ ટાંચમાં લે છે, ટાર્ગેટ કરે છે. નવસારી સિવાય કયા શહેરને, સિટીને તમે ટાર્ગેટ કર્યો છે? સાહેબે જેમ અત્યારે કીધું કે 9 ફૂટ, આપણે 9 ફૂટ ને અને 20 ફૂટ એનો બી એ નથી, પણ એટલીસ્ટ 15 ફૂટ તો અમને જોઈએ છે. બીજી એક વસ્તુ કે વીજની જે વાત કરી, વીજ પોલ, તો પ્રશાસન અત્યારે આખું વર્ષ જોતું નથી. જ્યારે ગણપતિ આવે ત્યારે જ વીજ પોલ વાંકા વળી જાય છે, વાયર આવી જાય છે. આ તમે અત્યારે ભાઈ આ જોઈ લે, આ સ્થિતિ બતાવો તમે લાઈવ કે આ વીજ વાયર જાય છે, એની ઉપર જે આટલા મોટા ઝાડવા છે, તો એને પ્રશાસન ત્યારે કેમ કટ કરતું નથી? ગણપતિ આવે ત્યારે જ કટ કરવા આવે કે કોઈ માતાજી આવે કે તાજિયું આવે ત્યારે જ કટ કરવા નીકળે? વાત છે ખાલી ગણપતિની હરિતની. જે તમારા પીઓપી અને માટીની ઇસ્યુ છે, તો જે તે મંડળ નથી એનું પાલન કરતા, એને તમે આ ટાંચમાં લો તો એના માટે અમે કોઈ વિરોધ નથી. અમારો વિરોધ છે કે ભાઈ એટલીસ્ટ અમને સોસાયટીને એટલે નવસારીને 15 ફૂટ જોઈએ.
બીજા બધા આજે વલસાડની તમે હાલત જો, સુરતની હાલત જો, બધી જગ્યા ઉપર ભવ્ય ગણેશ સંગઠન મંડળ છે અને મોટા મોટા મૂર્તિઓ આવે જ છે. તો ત્યાં કેમ ત્યારે પ્રશાસન ગુજરાત માટે જ આ બધા નિયમ અને ગુજરાત
નવસારી માટે
તો સાથે જ ગુરુકૃપાના રાજા અને જરૂરી સડક પર લાલબાગ નહીં જઈ શકતું હોય તો લોકો એમ વિચાર કરે કે લાવ ભાઈ, જરૂરી સડક જાઓ અને ત્યાં લાલબાગના દર્શન કરું. શું જણાવશો કૌશલભાઈ તમે?
એક તો હાઇટને લઈને જે આ લોકોએ મોટો ઇસ્યુ અત્યારે લઈને બેઠા છે ને એમાં ડીજીવીસીએલના જે વાયરની વાત કરો છે, તો નગરપાલિકા હોય કે આપણો તંત્ર છે, પ્રાંત સાહેબ હોય કે તેમને બીજી બી એક જીવાદોરી જેવું બતાવો કે અત્યારે આપણી જગ્યા પર છે આ રસ્તાનું લેવલ ને તમારા થંભલાનું લેવલ જો, બરાબર? આ રસ્તા ઓછા ઓછા એની ઓરિજિનલ લેવલથી 3.5 થી 4 ફૂટ ઊંચા થઈ ગયા છે દરેક આખા સિટીમાં, કારણ કે છેલ્લા 20 વર્ષથી થર પર થર જ લાગેલા છે. એટલે જે એકચ્યુઅલ હાઇટ હોવી જોઈએ 22-23 ફૂટ થંભલાની વીજના, તે મળે જ નહીં. તમે કશે જો તો 15-16 ફૂટ પર એ બધા લબડતા હોય, બરાબર છે? રહી વાત જે ગણપતિ કે બીજા કોઈ બી આપણા હિન્દુ તહેવાર હોય કે XYZ મુસલમાનના તહેવાર હોય કે બધા હળીમળીને આપણે નવસારીમાં કોઈ દિવસ કોઈ બી એવો પ્રોબ્લેમ થયો નથી. પછી આ જે હાઇટનો ઇસ્યુ જે છે તે ખાલી નવસારી પૂરતો જ અત્યારે જાય ના, કારણ કે સુરત છે, વલસાડ છે, બારડોલી બધી બાજુએ મોટી મૂર્તિ બને જ છે, દર વર્ષે જ બને છે. ને અત્યારે જેમ કહેવામાં આવ્યું કે હાલના નિર્ણય છે તે 2023નો છે, કદાચ અંદર મિટિંગમાં મારા સાંભળવામાં આવ્યું કે 2023, બરાબર ને?
2022, 2023, 2022ની આજુબાજુ જીઆર બરાબર
તો લાસ્ટ ટાઈમ ઇલેક્શન હતું ત્યારે એ લોકો બધું જ ચલાવ્યું, 2024માં, 23માં બી બધું જ ચાલ્યું, તો 25માં કેમાં લઈને આવ્યા?
મહાનગરપાલિકાનું ઇલેક્શન નથી એટલે.
મહાનગરપાલિકાનું ઇલેક્શન નથી માટે કરીને. અને મૂળ કહેવાના ભાવાર્થ, આ તમામ જે મંડળના આયોજકો છે, એક જ વાત ઉપર અત્યારે ચર્ચા થઈ રહી છે કે ચોક્કસથી મિટિંગ કરીશું અને 9 ફૂટ કોઈના પણ મગજમાં હાલ બેસતું નથી અને માત્ર નવસારી જ શા માટે? મુખ્ય મુદ્દો, માત્ર નવસારી જ શા માટે? શું નવસારી જ એક માત્ર એવું શહેર છે કે જે ગુજરાત રાજ્યમાં આવ્યું છે કે જેની અંદર આ જીઆર ને ફોલો કરવો પડે અને જે જાહેરનામાને બજાવવું પડે? આ હતી એક વેદના ગણપતિ આયોજકોની, કારણ કે ડુંડાળા દેવ ગણેશ તો વિઘ્ન હરનારા છે અને ચોક્કસથી આ વિઘ્ન હરશે એવી આશા સહ શું કહ્યું જનમ ઠાકોરે? પ્રાંત અધિકારી નવસારી જનમ ઠાકોર શું જણાવી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ એક વિરામ બાદ.
આજરોજ અહીંયા નવસારી શહેર જે ગણેશ સંગઠન છે એ સંગઠનના હોદ્દેદારો પ્રવીણભાઈ, ભરતભાઈ બધા એક અહીંયા નવસારી શહેર વિસ્તારના તમામ ગણેશ મંડળના જે આયોજકો છે તેમની સાથે એક બેઠકનું આયોજન કરેલ હતું. એમાં હું અને એસડીપીઓ નવસારી શ્રી સંજય રાય તરફથી તમામ ગણેશ મંડળોને મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું જે જાહેરનામું છે, જેમાં તમામ તહેવારોની અંદર તમામ પ્રકારની મૂર્તિઓ હાઈટ 9 ફૂટથી ઉપર નહીં બનાવી તથા આનું વિસર્જન બને ત્યાં સુધી કૃત્રિમ તળાવોમાં કરવું, એ તમામ વિગતોને આવરી લેતા જાહેરનામા બાબતે ચર્ચા કરવામાં આવી છે અને સૌ ગણેશ મંડળોને વિનંતી કરવામાં આવી છે કે આ જાહેરનામાનું અક્ષરશઃ પાલન કરવામાં આવે તો આ વાર તહેવાર જે આપણે હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ એમાં સરકારી તંત્ર તરફથી જે પણ વિભાગો સંકળાયેલા છે, મહાનગરપાલિકા કે ડીજીવીસીએલ, પોલીસ તંત્ર, આ બધાને પોતાની કામગીરી સહેલાઈથી કરી શકે, લોકોને હેરાનગતિ ઓછી થાય અને ખરી અર્થમાં આપણે આપણા ધાર્મિક તહેવારોને સારી રીતે ઉજવી શકીએ. આપ મીડિયાના મિત્રોના માધ્યમથી સૌ નવસારી નગરજનોને અને નવસારી જિલ્લાના જે લોકો છે સૌના થકી આ મેસેજ પહોંચાડવા માંગુ છું કે મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું એક જાહેરનામું છે જે ઓનલાઈન પણ ઉપલબ્ધ છે, તો આ જાહેરનામાનું સૌ પાલન કરે અને આગામી ગણેશ ઉત્સવ માટે અત્યારથી જ ઓર્ડરો જે લોકો આપવાના હોય એ લોકો 9 ફૂટ અથવા તો 9 ફૂટથી નીચેની જ મૂર્તિનો ઓર્ડર આપે અને એનો જે પણ વિસર્જન દરમિયાન કે જે પણ કામગીરી કરવાની છે આપણે એ બધામાં જ તંત્રને પૂરેપૂરો સાથ સહયોગ આપે એવી વિનંતી છે. આ મૂર્તિકારો સાથે અગાઉ ગયા અઠવાડિયે પણ એક બેઠક કરવામાં આવી હતી, જેમાં એમને પણ આ જાહેરનામા સાથે અવગત કરવામાં આવ્યા હતા અને મૂર્તિકારોને સ્પષ્ટ સૂચના આપી છે કે ગમે ત્યારે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જો એમને ત્યાં 9 ફૂટથી ઊંચી મૂર્તિ દેખાશે તો તેમના પર જાહેરનામા ભંગની ફરિયાદ નોંધવામાં આવશે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જેથી મૂર્તિકારોને પણ હવે આપના માધ્યમથી ફરીવાર જણાવું છું કે 9 ફૂટની મૂર્તિ બનાવશો જ નહીં. કોઈનો ઓર્ડર આવે તો પણ આ જાહેરનામું ટાંકીને એમને કહેજો કે અમે 9 ફૂટથી નીચે મૂર્તિ જ બનાવીશું. સાથે સાથે એક મુદ્દો કહેવાનો રહી જાય છે કે ઘણા બધા ગણેશ મંડળો બીજા જિલ્લામાંથી પણ મૂર્તિઓ લાવવાના હશે, બોમ્બેથી, પૂનાથી, સુરતથી, તો આ જાહેરનામું જે છે એ તમામ મૂર્તિઓને લાગુ પડે છે. જેથી બોમ્બે, પૂના, સુરત ગમે ત્યાંથી મૂર્તિઓનો ઓર્ડર આપેલો હોય તો ત્યાંથી પણ જે મૂર્તિ લાવવાના હોય એ 9 ફૂટથી અથવા 9 ફૂટથી નીચેની જ મૂર્તિઓ લાવવાની રહેશે ફરજિયાત.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો જે પ્રમાણે આપે જોયું, આખો જીઆર વાંચવામાં આવ્યો, જાહેરનામું વાંચવામાં આવ્યું. જાહેરનામા જીઆર ની અંદર જે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે, તંત્રની સાથે 100% ખભે ખભો મિલાવી ગણેશ આયોજકો પણ સાથ સહકાર આપવા માટે યોગ્ય રીતે બંધારણમાં જોડાવા તૈયાર છે. ડીજેના વોલ્યુમ ધીમો રાખવો, વાંધો નહીં. શ્રદ્ધા ભક્તિથી પૂજા પાઠ કરવી, વાંધો નહીં. સમયસર વિસર્જન કરવું, વાંધો નહીં. માત્ર એક જ વસ્તુ કે હાઈટ વધારી આપો, હાઈટ વધારી આપો. તમામ તમારા આયોજનોને અમે સ્વીકારવા માટે તૈયાર છે. પ્રદૂષણ નહીં થાય, જે ફૂલ પૂજાપો છે એ પણ અમે કમ્પોઝિશન માટે, ડીકમ્પોઝ માટે તમને ભેગું કરીને આપીશું. પૂરેપૂરો સાથ સહકાર આપીશું. પ્રશાસનની સાથે ખભો ખભો મિલાવીને આ તહેવારને ઉજવીશું. માત્ર હાઇટમાં કન્સિડર કરવામાં આવે એક જ માંગણી છે અને એ માંગણી જનતાની છે, આમ જનતાની છે, ગણેશ આયોજકોની છે, ગણેશ સ્થાપક મંડળની છે અને ગણેશ સંગઠન મંડળ નવસારીની છે. તો આજ પ્રમાણે આવા સમાચાર માટે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.